સુમિત બીમાર થઈ ગયો છે તો એને લઈને જવાનું છે. જો આના નાટક જો, આના બહુ ટાઈલા યાર. આ અમૂલનું દૂધ ને આઈસ્ક્રીમ મિક્સ કરીને ખાય, અપવાસ છે તો. પેલા લોકો વધારે મરાવે આપણી. કેટલા કિલોમીટર થઈ જાય આપણે?
એન્જોય કરો. ત્રીસ કિલોમીટર.
ત્રીસ કિલોમીટર ઓનલી ખાલી દસ રૂપિયાની ચા પીવા માટે, વિચાર કરો યાર. તો hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને જુઓ મસ્ત મજા મજાથી સુરજ દાદા પણ આવી ગયા છે અને સુમિત બીમાર થઈ ગયો છે તો એને લઈને જવાનું છે હોસ્પિટલ. અને જો બુલેટ આપણી કાઢી દીધી છે તો હું અને મોન્ટુભાઈ જવાના છે અત્યારે સુમિતને લેવા માટે. પછી જઈએ આપણે મઢી ડૉક્ટર પાસે, હોસ્પિટલ જઈએ, સુમિતનું ઈલાજ કરાવીએ. તો ફટાફટ નીકળી જઈએ. ક્યારનો ફોન કરે છે કે જલ્દી આવો જલ્દી આવો એમ, વધારે જ તાવ આવી ગયો એવું લાગે છે. ફટાફટ નીકળી જઈએ. ચાલ જઈએ મોન્ટુ, જાવ દે ને. અત્યારે અમે પહોંચી ગયા છે દવાખાને અને સુમિત ગયો છે અંદર, ચેકઅપ કરાવે છે. ચેકઅપ કરાવીને આવે પછી પૂછે કેવું છે ને કે શું થયું હતું. એ દવાખાને જઈને આવી ગયા છે અને આ જો ઢીલા થઈ ગયા છે. ઇન્જેક્શન મૂક્યું કે નહીં? હે શું થયું? હે તાવ ને બીજું તો ઇન્જેક્શન ઇન્જેક્શન મુકાઈને આવી ગયા એકદમ ડેન્જર. અને જો અત્યારે કલાક પહેલા એટલું મસ્ત વાતાવરણ હતું ને, મસ્ત તાપ નીકળ્યો હતો, અને અત્યારે જુઓ વરસાદ આવવા લાગ્યો છે યાર. કઈ જ નક્કી નથી અત્યારે વેધરનું. આ જો એકદમ કાળા કાળા વાદળ થઈ ગયા, વરસાદ પણ આવવા લાગ્યો છે. હવે અમે ઉભા રાખી ગયા છે આ બંધ પેટ્રોલ પંપ પર, અને હવે ક્યારે વરસાદ રહેશે એની વેઇટ કરીએ. વરસાદ રહી પછી જ જવા હે, કારણ કે પલળી જશું તો પથારી ફરી જશે, ઠંડી પણ લાગશે ને આની જેમ બીમાર થઈ જાવ અમે પણ. એટલે પલવું નથી, બીમાર નથી થવું, મેન તો ઇન્જેક્શન નથી ખાવા યાર. તો હવે વરસાદ રહી એની વેઇટ કરીએ, પછી નીકળીએ આપણે. વરસાદ રહી ગયો છે તો ફટાફટ આપણે ઘરે પહોંચી જઈએ યાર, કેમ કે આના દૂર થઈ ગયા છે. વરસાદમાં ભલે ને તો વધારે તબિયત બગડી જાય, એના કરતા વરસાદ રહ્યો છે એટલી વાર ફટાફટ આપણે ઘરે પહોંચીએ. તો ગાઈઝ અત્યારે અમે આવી ગયા છે ઘરે અને જુઓ સ્કૂલની પણ રજા થઈ ગઈ છે. આજે તો શનિવાર છે ને એટલે સ્કૂલમાં પણ રજા પડી ગઈ છે, તો બધા જતા રહ્યા છોકરા બોકરા બધા. અને વાતાવરણ યાર ગમે ત્યારે ચેન્જ થઈ જાય છે, જરીક વારમાં વરસાદ આવવા લાગે, થોડી વારમાં પાછો તાપ આવી જાય, બધું શું જ થાય છે યાર. તો ભૂખ લાગી ગઈ છે તો જમી લઈએ પહેલાં. તો હજી તો ઘરમાં જઈને હું ખાલી એક મિનિટ સરખું બેઠો નહીં અને વરસાદ ચાલુ થઈ ગયો. જો હજી તો અત્યારે જ મેં કીધું કે વરસાદનું ગમે ત્યારે આવી જાય છે અને વરસાદ ચાલુ પણ થઈ ગયો. શું છે યાર.
ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે બપોરના સાડા બાર અને મસ્તથી જમી લીધું છે અને જો નીકળી ગયા છે અમે વ્યારા ફરવા જવા માટે. ભૂરાભાઈ આવી ગયા છે કડોદથી અને આ જો માંદો હે તો બી હક નથી વળતો એના ઘરે, આરામ કરવાનું તેમ નથી કે રખડ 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 રખડ.
માર
તો કઈ જઈ આવીએ વ્યારા, ખબર નહીં શું કામ છે ભૂરાભાઈનું, તો નીકળી જઈએ.
દીપડાનું બચ્ચું, દીપડાનું બચ્ચું.
હું હતું દીપડાનું બચ્ચું. તો ગાઈસ, અત્યારે અમે પહોંચી ગયા છે બાજીપુરા સુમુલ અને કઈ ખાવાના થઈ ગયા છે આ લોકો. ભૂરાભાઈનો તો અપવાસ છે, તો તું શું ખાવાના હતા? તું
કઈ બી ખાય વેફર પછી કોઈ
વેફર વેફર ખાવાના થઈ ગયા અને અમે કઈ મીઠાઈ ખાઈએ મસ્ત મજાની. જો આના નાટક જો, આના બહુ ટાઈલા યાર. આ અમૂલનું દૂધ ને આઈસ્ક્રીમ મિક્સ કરીને ખાય, અપવાસ છે તો. કેવા હતા ટેસ્ટ?
એકદમ બરાબર. પીની.
એવું બરાબર. આવો કેમ કેમ પી આવું તો? ગાઈસ, લઈ લીધી છે આઈસ્ક્રીમ અને આ જો બીમાર હે તો બી આઈસ્ક્રીમ ખાઈ રાખતા હે, ઠંડુ તાવ આવતા હે તો બી કે. ને આનો તો કંઈક યાર હું હે ને નાટક તારે હો બહુ ટાઈલા કેમ.
હા,
દૂધ ને હું આઈસ્ક્રીમ, દૂધ ને આઈસ્ક્રીમ ખાય છે, અપવાસ છે તો. વ્યારા માર્કેટમાં ફરી ફરીને અમે આવી ગયા છે અત્યારે આલુપુરી ખાવા માટે. મસ્ત મજાની આલુપુરી ખાઈ લઈએ કે તારે તો અપવાસ એટલે તારે ખાલી જોવાનું છે. જો આલુપુરી ખાઈ લઈએ. ગાઈઝ, અમે આવી ગયા હતા વ્યારાથી મઢી અને મસ્ત મજાની ગરમા ગરમ ચા પી લીધી છે. વ્યારામાં એક તો કામકાજ બહુ ઊંચા હતા અમારા, તે મારું પણ થોડું કામ હતું, વ્યારા પાવર બેંક લેવાનું હતું, પણ જે મને કંપનીનું જોઈતું હતું એ મળ્યું જ ના, એટલે પછી એમ જ આવતો રહ્યો, પાવર બેંક ના લીધું. અને આનું ભૂરાભાઈનું કામ હતું, એક ગાડી જોવાની હતી, એનો લે વેચનો ધંધો છે, તો એનું કામકાજ પતી ગયું.
હે, હા, કામકાજ પતી ગયું, ચા પી લીધી, જોવાઈ ગઈ ગાડી બી જોવાઈ ગઈ.
કે ગાડી જોવાઈ ગઈ તારી? જો તમારે કોઈ ગાડી સારી એવી કન્ડિશનમાં જોઈતી હોય કાં તો વેચવાની હોય તો ઇન્સ્ટાગ્રામ પર મને મેસેજ કરજો, આ તમને વેચાવી આપે કે ને લેવડાવી બી દે.
ચોક્કસ. તમારે લેવી હોય, વેચવી હોય તો કોન્ટેક્ટ કરો મારો.
હા હા, ધંધો રહ્યો ભાઈનો, બરાબર, ગાડી લે વેચનો, તો તમે ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો. કોની બર્થડે હે? Happy birthday.
Thank you.
હે
મમ્મી પછી મારી જોઈને.
તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે રાતના દસ અને ઘરે એકચ્યુઅલી મેં વિડીયો નથી બનાવી શક્યો કારણ કે મારા ફોનમાં બેટરી ના હતી અને મેં ફેસબુક પર નવું પેજ ઓપન કર્યું છે, તો જઈને ફોલો જરૂરથી કરતા આવજો.
ભૂરાભાઈ કે લઈ જાઓ વિડીયો બનાવવા.
અત્યારે વાગી ગયા છે રાતના દસ અને અમે નીકળી ગયા છે. આ જો આને તો રાત દિવસ ખબર નહીં શું થાય ને. હા,
ભૂરાભાઈ ખબર ફરી
ભૂરાભાઈની ફરમાઈશ એવી કે કોનાથી વિડીયો બનાવવાનો?
જલ્દી
તો અત્યારે અમે જઈ રહ્યા છીએ બારડોલી સ્પેશિયલ શું કરવા માટે?
ચાય ને પાપડી ખાવા.
હે,
ચાય ને પાપડી ચામુંડા પર.
જો આ તો બીમાર હે તો બી રખડ રખડ જ કરતા છે ને.
હવે કોઈ દિવસ ઘરે રહેલું જ નહીં. રાતે ચા રોજ કાયમ બારડોલી વ્યારા જ ગયેલું ચા નાસ્તો કરવા, એટલે ઘરે બેસવાનો કંટાળો આવે, એટલે માઇન્ડ ફ્રેશ થાય નીકળ્યા તો થોડું.
ને તને યાર, હા ને આ તો ઠેઠ કડોદથી આવે યાર, કડોદથી મઢી ને મઢીથી અત્યારે બારડોલી. કેટલા કિલોમીટર થઈ જાય આપણું?
એન્જોય કરો. દસ ને આ બારડોલી જશો એટલે વીસ, એટલે ત્રીસ કિલોમીટર.
ત્રીસ કિલોમીટર ઓનલી ખાલી દસ રૂપિયાની ચા પીવા માટે. વિચાર કરો યાર.
આ વિડીયો બનાવવાનો છે આપણે, વિડીયો બનાવવાનો છે.
હે, પેલા લોકો વધારે મરાવે આપડી.
મોકલી નહીં.
તો ગાઈઝ, આવી ગયા છે અમે ચામુંડા રેસ્ટોરન્ટ પર અને વીસ ત્રીસ કિલોમીટરના સફર કરીને આ જુઓ દસ રૂપિયાની ચા પીવા માટે અમે આવી ગયા છે. સાથે પાપડી લઈ લીધી છે, મસ્ત મજાની ચા પી લઈએ કે
ઉપવાસમાં ચા જ પીવાય.
પુરાભાઈના રાજમાં ક્યાં. તો ગાઈઝ, અત્યારે છે અમે બારડોલીમાં અને હું આવી ગયો છું કારમાં, કારણ કે બહાર છે ને અવાજ બહુ બધો આવતો હતો, ગમે તે ખડખડ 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 ગમે તે, એટલે બોલવામાં ડિસ્ટર્બન્સ થયા કરે, એટલે હું આવી ગયો છું કારમાં. અને આજ માટે આટલું જ છે. અને વ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ને કેવો લાગ્યો વ્લોગ. અને હા, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મળીએ તમને કાલે નવા દિવસનો વ્લોગ સાથે, ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care, bye bye.